જુનાગઢની કેમિકલ ફ્રી ફૂડ બ્રાન્ડ કે જેની ઓલ ઓવર ગુજરાતમાં બાવીસથી વધુ બ્રાન્ચ આવેલી છે અને પાર્સલ માટે જાણીતી આ ફૂડ બ્રાન્ડ એટલે કે પાંડેજી હવે રેસ્ટોરન્ટ લુકમાં. Let's visit. અહીંયાનું એમ્બિયન્સ એકદમ ક્લાસી છે. Let's check menu. Pandeyji રેસ્ટોરન્ટની અંદર તમને soup, starter, beverages, Chinese, Punjabi, sizzler, even જો તમે લંચ માટે આવો છો તો તમને લંચ માટે ફિક્સ ડિશ પણ મળી જવાની છે અને છોલે ભટુરેનો ઓપ્શન પણ અવેલેબલ છે. ઓનર છે જયદેવભાઈ જોશી, એમની સાથે વાત કરીએ કે આ પાંડેજી રેસ્ટોરન્ટની શરૂઆત ક્યારથી ને કઈ રીતે કરવામાં આવી?
અ, બેન, બે હજાર અઢારની અંદર અ, જુનાગઢથી આ ચેનની શરૂઆત થઈ છે. ત્યારે જુનાગઢમાં બે હજાર અઢારમાં બે નાનું એવી, મતલબ બસો સ્ક્વેર ફીટની અંદરમાં આપણું પાર્સલ પોઈન્ટની એક શરૂઆત થઈ હતી. પછી ધીમે ધીમે જુનાગઢના લોકોએ અમને ખૂબ સારી રીતે વધાવ્યા, કેમિકલ ફ્રી ફૂડના કોન્સેપ્ટને અમને વધારે પ્રોત્સાહિત કર્યો અને ત્યારબાદ અત્યારે બે હજાર પચીસમાં આપણી પાસે પચીસ પ્લસ આઉટલેટ છે ગુજરાતની અંદર અને રાજકોટની અંદર મારા બે ફ્રેન્ચાઇઝી મોડલ છે. એક આકાશવાણી ચોકમાં પાર્સલ પોઈન્ટ આવેલું છે આપણું છે, એ બે હજાર એકવીસમાં ત્યાં શરૂ કરેલું હતું અને હાલ આપણે નાના મવાવાળી જે બ્રાન્ચ હતી પાર્સલ પોઈન્ટની, તેને હમણાં અહીંયા શિફ્ટ કરી છે અને રેસ્ટોરન્ટના સ્વરૂપમાં આપણે અહીંયા લઈ આવ્યા છીએ.
તમે વાત કરી કેમિકલ ફ્રી ફૂડની, તો પણ આપણે પાંડેજીની સ્પેશિયાલિટીની વાત કરીએ તો એ શું છે?
અ, બેન, પાંડેજી પાર્સલ પોઈન્ટ ખાલી કેમિકલ ફ્રી ફૂડ એટલે એમાં એવું છે કે જે પંજાબી ચાઇનીઝની અંદર વપરાતું સિન્થેટિક પ્રોડક્ટ હોય છે, ફ્રોઝન વસ્તુ હોય છે, આજીનોમોટો, વિનેગર, ફૂડ કલર, એ અલગ અલગ પ્રકારના સાત પ્રકારના એવા કેમિકલ આવતા હોય છે જે ખાણીપીણીના ધંધાર્થીઓ જનરલી યુઝ કરતા હોય છે. પરંતુ પાંડેજી બે હજાર અઢારથી જ્યારથી શરૂ થયું છે ત્યારથી અમારો એક એવો ગોલ રહેલો કે જે લાઈવ કિચન બેઝ ઉપર અમે કામ કરીએ છીએ. ગવર્મેન્ટ ગાઈડલાઈન બે હજાર વીસ પછી આવેલી કે બધા રેસ્ટોરન્ટના કિચન ખુલ્લા મૂકવા પબ્લિક માટે, પણ અમે બે હજાર અઢારની અંદર જ્યારે જુનાગઢમાં અમારું પાર્સલ પોઈન્ટની ચેન શરૂ થઈ હતી ત્યારથી અમારું કિચન ઓપન છે. ઇવન અમે કસ્ટમરને અમારા ડીપ ફ્રીજની પણ ચકાસણી કરવા માટેની છૂટ આપીએ છીએ. ઇવન અમારો સ્ટોર રૂમ ચકાસી શકે છે. ડેરી પ્રોડક્ટની અંદર અમૂલનો યુઝ કરતા હોય છે, સિંગતેલની અંદર અમે પ્રોડક્ટ બધી બનાવતા હોય છે. ઇવન મારું રેસ્ટોરન્ટ સવારે અગિયાર વાગે શરૂ થાય છે, રાતે અગિયાર સુધી કન્ટિન્યુ હોય છે, પણ મારું ઓપન થઈ ગયું હોય છે સવારે સાડા નવ વાગ્યાથી. સવારમાં સાડા નવથી અમારી પ્રિપેરેશન તૈયાર થતી હોય છે બધી પ્રોપર પ્રકારે. અમારી જે ગ્રેવી હોય છે ડે ટુ ડે પ્રિપેર કરતા હોઈએ છીએ. ઇવન તમે સાંજના ટાઈમમાં પણ અમારા કિચનની મુલાકાત લ્યો તો તમને બપોરના ટાઈમની અંદર અમારા કિચનની અંદર સાંજ માટેની પ્રિપેરેશન, કટિંગ વગેરે બધું જોવા મળતું હોય. ડે ટુ ડે જે કંઈ પણ પ્રોડક્ટ બનતી હોય છે અમારી, એ ફ્રેશ તૈયાર કરતા હોઈએ છીએ. સાથે અ, એ પણ હું તમને જણાવીશ કે અ, અમારા જે કાંઈ પણ અ, ટૂંકમાં ઘણા કસ્ટમર્સનો એવો રિવ્યુ હોય છે કે અત્યારે પનીર ઉપરથી અમને વિશ્વાસ જતો રહ્યો છે, કેમ કે માર્કેટની અંદર ઘણા બધા ન્યૂઝ આવતા હોય છે કે ડુપ્લિકેટ પનીરનો એટલો જથ્થો પકડાતો હોય છે. તો હું એક એવી પહેલ પણ રાજકોટની અંદર કરવા જઈ રહ્યો છું કે અમે અમારા પનીર ઉપર આયોડિન ટેસ્ટ કરાવશું કસ્ટમરની સામે. કોઈ કસ્ટમરને એવી ક્વેરી હોય કે ભાઈ, અમને પનીર ઉપર વિશ્વાસ નથી, તો અમૂલની પનીરની સ્લાઇસ અને બીજા ડુપ્લિકેટ પનીરની કોઈ પણ કસ્ટમર પોતે લઈ આવીને રજૂ કરે અથવા તો અમારી પાસે મગાવે, અમે બંનેનું લાઈવ ટેસ્ટ એમની સામે કરશું, જેને કારણે ગ્રાહકોની અંદર જે અત્યારે ભયનો માહોલ છે કે ભાઈ બહારનું ખાવા પીવાથી તબિયત બગડશે કે ડુપ્લિકેટ વસ્તુ આપણને ખાવાની મળશે અને જેને કારણે આપણે ડોક્ટર સુધી પહોંચશું, એવું પાંડેજી ગ્રુપ ક્યારેય નહીં થવા દે. અમારે ત્યાં જમ્યા પછી એ અમે ખાતરી આપીએ છીએ કે તમને ગ્રાહકોને અમે ડોક્ટર સુધી જાતા તો અટકાવશું.
શું વાત છે! જો પાંડેજી રેસ્ટોરન્ટની વિઝિટ કરો છો તો એટલી તો ખાતરી છે કે અહીંયાનું ફૂડ કેમિકલ ફ્રી છે, હાઇજીન છે અને હેલ્ધી છે. મેં ઓર્ડર કર્યું છે dragon potato. Let's try. Hmm delicious. પનીરની સબ્જી છે, પનીર કોલીવાલા, અને આ છે ગાર્લિક નાન. Let's try. હમ સબ્જીનો ટેસ્ટ એટલો ક્રીમી છે, બહુ જ જોરદાર ટેસ્ટ છે. અ, પનીરની જે કોલીવાલા સબ્જી છે એ અને ગાર્લિક નાન બેસ્ટ. તો ગાઈઝ, પાંડેજી રેસ્ટોરન્ટની વિઝિટ કરવા માટે તમારે આવવાનું છે રિલાયન્સ મોલની સામે, બિગ બજારની બાજુમાં, one fifty feet ring road, Rajkot. મળીએ છીએ બીજા નવા ફૂડ બ્લોગમાં. બાય.